હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ જે ઘડીનો ઇંતજાર અને બસ થોડા દિવસોની વાર. ખાસ હું અત્યારે જે એક આપણા પીએમ સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેમનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે દ્વારકા, એટલે ઓખા જેટીથી જોડતો બેટ દ્વારકાનો જે બ્રિજ અને જે એક વિશ્વમાં જેમની પ્રસિદ્ધિ થશે, જ્યાં આપણે આવી પહોંચ્યા છીએ. ખાસ જે એક ભગવાન દ્વારકાધીશનું ઘર એટલે કે બેટ દ્વારકા, અને જ્યાં આવતા યાત્રિકો છે એમને બોટમાં નહીં જવું પડે. ખાસ આ બ્રિજ જે બન્યો છે, જે એનાથી શું બેટ દ્વારકાની જનતાને ફાયદો થશે, આવનારા લોકોને ફાયદો સાથે થશે. ખાસ આ તકે આપણી સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાજપના ઉપપ્રમુખ મોહનભાઈ બારાઈ છે. મોહનભાઈ, જે રીતના આ એક મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ અને આપ આ વિસ્તારના આગેવાન છો, આનાથી ફાયદો શું થશે?
જય દ્વારકાધીશ. આપને તો સૌ પ્રજાજનોને ખ્યાલ હશે, આપને પણ ખ્યાલ છે કે બેટ દ્વારકા એટલે ભગવાનનો રાણીવાસ, આવી એક સુંદર જગ્યા છે કે જે વિકાસથી વંચિત રહી ગઈ હતી. પર નરેન્દ્રભાઈનું એક સુંદર સ્વપ્ન હતું કે અહીંયા આપણે બ્રિજ બનાવીએ અને એ બ્રિજનું સપનું પૂરું થયું છે. અને પબ્લિક એક પ્રજાનોનો પણ એક જે આતુરતાનો અંત હતો એ હવે ટૂંક સમયમાં પૂરો થવા જઈ રહ્યો છે. તો વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો વિકાસ તો એટલો ભરપૂર રહેશે કે યાત્રિકો પ્રથમ તો એક પ્રાથમિક સુવિધાની દ્રષ્ટિએ આપણે ગણીએ, જે પ્રાઇમરી જે તકલીફ હતી કે બેટની પ્રજાને પોતાને એક નાનકડા નાનકડા કામ માટે થઈને ડબલ પૈસા દેવા પડે. કારણ કે આપ વિચારો કે એક ગજીયો આપણે જે અહીંયા ચાલીસ રૂપિયાનો પડતો હોય તો એને બેટ પહોંચાડતા એક ગજીયાને આપણે વીસથી પચીસ રૂપિયા ખર્ચો લાગતો હતો. તો આવા તમામ મટીરિયલો એકદમ કોસ્ટલી થતા હતા, એટલે થોડો વિકાસમાં આપણને તકલીફ રહેતી હતી. એ સિવાય જ્યારે પણ કોઈ પણ એવો મોસમ ખરાબ થાય એટલે આપણે જે ટુરિસ્ટ બોટો હતી, જે પેસેન્જર બોટો હતી એ બંધ થઈ જતી હતી. એને હિસાબે રોજગારી માણસોની બંધ થઈ જાય, ત્યાંની પબ્લિકને સામાન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓ મુશ્કેલ થઈ જાય, મેડિકલ ફેસિલિટીઝ હતી એ પણ ઓછી હતી, બોટો બંધ થઈ જાય ત્યારે પણ એ આવા તકલીફો રહેતી હતી બધી પ્રાઇમરી ફેસિલિટીની. તો આ પ્રાઇમરી ફેસિલિટીઓ પણ સારી રીતે મળશે. એમાં એ ખાસ કરીને આપ ખ્યાલ હશે કે બેટ વીજળીથી વંચિત હતું, એ પણ હવે સારી રીતે પ્રજાજનોને ત્યાં વીજળી થશે અને સૌથી વધારે મોટો ફાયદો થશે એ ટુરિઝમને થશે. કારણ કે બેટ એક ઐતિહાસિક સ્થળ છે જેની ચારે બાજુ પાણી છે, સુંદર મજાના બીચો છે અને બીચની સાથે સાથે આપ જોઈ શકો જે પુલ ઉપર આપણે ઊભા રહ્યા છીએ એ પણ એક ઐતિહાસિક નજારો છે. નરેન્દ્રભાઈનું જે સપનું છે એ એક એક યુનિક આખું બ્રિજ આપણને પબ્લિકને આપણને મળી રહેશે. કારણ કે આપ જ્યારે પણ એની વચ્ચેથી એક પૈદલ નીકળશો તો તેમાં ગીતાજીના શ્લોક, વિષ્ણુ સહસ્ત્ર પાઠ, આવા અલગ અલગ સુંદર કામો ત્યાં બ્રિજ ઉપર થઈ ગયા છે. ને બ્રિજની લંબાઈ લગભગ બે પોઈન્ટ ચાર કિલોમીટર જેટલી છે, એટલે એટલી સુંદર નજારો આપણને જ્યારે બ્રિજ ખાલી એક ઓખા બેટ વચ્ચે જોડતો પુલ નહીં રહે, તો પબ્લિકને જોવા માટેનું એક સુંદર રમણીય એક સ્થળ પણ આ બની રહ્યું છે. તો આવા વિવિધ ફાયદાઓ આપણે આ બ્રિજથી મળી રહ્યા છે અને આપણે આ બેટ નહીં, આજુબાજુના બધા વિસ્તારોને એક રોજગારીનું નવું સાધન એક આપણને મળી રહ્યું છે. તો મને એમ લાગે છે કે આ એક આપણા માટે નવું નજરાણું સરસ ઉપયોગી રહેશે અને લાભદાયી રહેશે.
મોહનભાઈ, ખાસ ટુરિઝમની વાત કરવામાં આવે તો બેટ દ્વારકાની અંદર ઘણી બધી વસ્તુઓ એવી છે કે બે દિવસ રોકાય તો ઓછા પડે. તો આ બ્રિજ બન્યો પછી ટુરિઝમને વેગ આપવા માટે કેવી રીતે આગળ જે આવતા ટુરિસ્ટો છે કેવી રીતે આકર્ષણનું કેન્દ્ર બનશે?
કારણ કે એક તો આપ જોઈ શકશો કે અગાઉ અત્યારના પણ વિદ્યાર્થીઓના કેમ્પ સાઈડો આવે છે અને અલગ અલગ ટુરિસ્ટો પણ આવે છે. એ લોકો માટે એક ઐતિહાસિક રીતે મળી રહેશે જોવાનો સ્થળો. કારણ કે એક ડોલ્ફિન શો આપણે જોઈ રહીશું કે શિયાળામાં અહીં ડોલ્ફિનો આવી રહી છે, તો એના માટે પણ અત્યારના ગુજરાતના આપણા સરકારે ત્યાં એમઓયુ કર્યા છે ડોલ્ફિન શો માટેના. એ જ રીતે અલગ અલગ ત્યાં નવી હોટલ્સો છે, રિસોર્ટ્સ છે, એટલી બધી ઘણી સુવિધાઓ અહીંયા ઊભી થશે. અને ઇન ફ્યુચર સારી પાર્ટીઓ કોઈ જ્યાં દરિયાની અંદર એવી સુવિધા ઊભી કરે, રેસ્ટોરન્ટો છે કે સારી ટુરિ ટુરિસ્ટો માટે થઈને સારી સારી બોટો જો મૂકવામાં આવે તો આ પણ એક નવું એક નજરાણું આપણને અહીંયા ઓખા બેટ વચ્ચે જોવા મળશે.
તો ખાસ જે ભગવાન કૃષ્ણનો જે ઘર કહીશ, જ્યાં રાજ કરે રાજા રણછોડ અને એનો દ્વાર, અને એમાં જ્યારે વિકાસની વાત હોય, સિગ્નેચર બ્રિજ આપણી સાથે હોય અને જે બેટ દ્વારકા અને આવતા ટુરિસ્ટોને એક જે આશીર્વાદ સમાન કહી શકાય સરકારના વિકાસની વાત હોય, તો આપ અમારી પાછળ જ જે વિકાસ વિકાસ અને વિકાસ આપ નિહાળી શકો છો. દ્વારકા ટુડેથી ઓમ ધોબાણી, સૌને મારા જય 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 ઠાકર.